તો મિત્રો, હવે આપણે છીએ આજે છઠ પૂજાને દિવસે સ્તેનેશ્વર મહાદેવ મંદિર, Hazira રોડ પર આવેલું આ મંદિર મહાદેવ દાદાનું, બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ભગવાનનું અંદર ત્રણ મુખવાળા શિવલિંગનું દર્શન કરવા જઈ રહ્યા છીએ આપણે. નામ છે સ્તેનેશ્વર મહાદેવ મંદિર, આવેલું છે Hazira ના તેના ગામ ખાતે. અને આ એનો મંદિરનું પરિસર છે. આ અહીંયા હવનકુંડ બનાવેલું છે, જ્યાં એ લોકો યજ્ઞ કરે છે. વાર્ષિક યજ્ઞોત્સવ અહીંયા થાય છે એ લોકોનો. અને આપણે આ પરિસરમાંથી હવે દાખલ થઈ રહ્યા છે અંદર. આ અહીંયા શ્રી નાગદેવતાનું મંદિર છે નાનું. આ છે નાગદેવતા અને બાજુમાં એ જ રીતે છે. આ એક અહીંયા સ્તંભ છે મંદિરના પરિસરમાં. અને આ છે શ્રી ધન્વંતરી ભગવાનની મૂર્તિ. અહીંયા નાનું મંદિર છે, શ્રી ધન્વંતરી ભગવાન નાનું મંદિર છે. આ એમની મૂર્તિ છે શ્રી ધન્વંતરી ભગવાનની. તો હવે આપણે મંદિરના પરિસરમાં પ્રવેશ કરીશું. આપણે જઈ રહ્યા છે શ્રી સ્તેનેશ્વર મંદિરમાં. મહાદેવજીનું મંદિર છે. હા, એની મંદિરની કથા લખેલું છે, એનો મહિમા અને એમનું મહાત્મ્ય લખેલું છે. આ છે મંદિર, મહાદેવનું મંદિર છે. અને મંદિર પરિસરમાં જ રુદ્રાક્ષનું ઝાડ છે. અને આ શ્રી નંદી નંદી ભગવાન અને લેફ્ટ સાઈડમાં ગણપતિજી મહારાજ અને રાઈટ સાઈડમાં હનુમાનજીની મૂર્તિ મૂકવામાં આવેલી છે. આ મંદિરનું મેઇન પ્રવેશ દ્વાર છે, જેનાથી આપણે અંદર જઈ રહ્યા છીએ. તો આ મંદિરમાં આપણે પ્રવેશી રહ્યા છીએ. આ છે શિવલિંગ.
શિવલિંગ છે. સ્તેનેશ્વર મહાદેવ મંદિર. એમનો મહિમા એવો છે કે કંઈક જ્યારે સમુદ્ર મંથન થયેલું ત્યારે જે કળશ નીકળેલો હતો એ કળશ અહીંયા રાખવામાં આવેલો છે એવું અમને જાણવા મળ્યું છે. તો આ છે સ્તેનેશ્વર મહાદેવ મંદિરનું મહાદેવ દાદાનું લિંગ છે, જેમાં એવું પણ કહેવાય છે કે ત્રણ મુખવાળું લિંગ છે આ. બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ એમ ત્રણ મુખવાળું લિંગ છે. સો આ છે સ્તેનેશ્વર મહાદેવ મંદિર, તેના ગામ Hazira. Okay, thank you, bye bye.